જુઓ કે ગણ બીમાં ઝેડના ઘટકો લેવાના છે, જ્યાં એક્સ સ્ક્વેર માઇનસ 16 બરાબર શૂન્ય છે. તો એક્સ સ્ક્વેર માઇનસ 16 બરાબર શૂન્ય હોય તો એક્સ સ્ક્વેર એના બરાબર તમારે 16 થશે. હવે એક્સ સ્ક્વેર બરાબર 16 હોય અને વર્ગમૂળ લઈએ બે તરફ તો એક્સ સ્ક્વેર બરાબર પ્લસ ઓર માઇનસ ચાર થશે. હવે આપણે જે ગણ બી છે એમાંથી ઝેડના ઘટકો લેવાના છે, તો બંને ઘટકો ઝેડમાં જ છે, એટલે ગણ બી બરાબર માઇનસ ચાર અને પ્લસ ચાર બંને થશે. હવે જરા ઓપ્શન વિચારીએ તો ચાર બિલોંગ્સ ટુ બી એ સત્ય વાક્ય છે, એટલે કે સત્ય વિધાન છે, એટલે તમારો જવાબ આવશે four belongs to B, option A આવશે. બાકીનામાં જુઓ, માઇનસ ચાર does not belongs to B, આ પણ ખોટું છે. ચાર does not belongs to B, આ પણ આવેલું છે, એટલે આ વિધાન ખોટું છે. ટુ બિલોંગ્સ ટુ બી, તો બે તો બીમાં આવેલા જ નથી, એટલે માત્ર ઓપ્શન આવશે એ.